બાપુજી, એ બાપુજી, એ બહાર આવજો.
હા, આવો ઘરમાં વળી ચા પાણી કરો.
ના ના, મોડું થાય છે. હું શું કહેતો હતો, તેતરેન તેરાવા જવાનું છે, તેતરેન તેરાવા જવાનું છે, તે તમે છે ને તૈયાર થઈ જાઓ.
હા હા, એટલે ભૂમતા કાકા શું કહેવા માંગો તમે?
કેમ કેમ?
હે, તેત્રણ તેરવ્યા ના હતા, કેટલા વરસ થયા? હે, દસ વરસ છે ભૂમતા કાકા.
દહ
અને ફેર તમે મશ્કરી કરવા નીકળ્યા છો?
બાપુજી, મસ્કરી કરવા નહીં નીકળ્યો, મારો ડોહો હેરાન થાય છે.
હા,
ખરેખર કાચકનો મેળો આવે છે ને, એટલે એક જેવા મારા સપનામાં આવે છે અને છેલરીની ભારે લઈને મારા કોરે મોરે ફર ફર કરી છે. અને મને એને કીધું કે બેટા ફૂમતા, તે મને તેવરો ની એ દાડે નદીમાં પાણી નતું અને હું તર્યો નહીં, અને આ વખત નદીમાં પાણી ફૂલ છે એટલે તું આય, એટલે આ વખત હું ચાયો ફોન નો તરી જાયો.
પણ ભૂમતા કાકા તેતરો કાકો અમારા ભા હતા તો એ રહ્યું અમન ના કી તમન ચમ કીધું? અમન કી તો અમે મોન.
મુએ દીકરો નહીં એનો હું.
આરી વાત મને મનાતી નહીં. તામી કોણ છે?
એ વાત તો
અમે કદાચ એના ભત્રીજા છે.
આ એ વાત તો સાચી છે, પણ તમે તૈયાર થઈ જવા દો.
ના ના ભૂમતા કાકા, હાર્યું આપણને શરમ આવે ઘડી ઘડી.
કેમ એટલી નહીં આપે?
અંતાણી આ તો મશ્કરી જેવું થાય.
બાપુજી, મારા સપનામાં આવીને મને હેરાન કર કર કરે છે, શું કરવાનું કહો?
એટલે શું કરે છે? તમને થાપો ચોળે છે?
થાપો નહીં બેટા દીકરા, હું હેરાન થઉં છું અને હું તર્યો નહીં, તું આય મન તેરવ.
હા, એવું કીધું એમ?
હા,
પણ ભૂમતા કાકા ફેર તેરવા દા હતો, આ વસ્તી ગોડા નહીં ગણાય આપણે.
કેમ?
આ બીજી વખત તેરવા દા હતો.
જવાબ મારે આલવો છે મફુજી. એના આત્માને શાંતિ મળે ને એટલું મારે જોવે છે, બીજું કોઈ જોતું નહીં.
ભૂમતા કાકા વાહ વાળા મેલ્લા વાળા કહે કે ભૂમતો કાકો તો ગોડા હતા, પણ તમે હંગાજ ગોડા હતા.
ભમાયો એક એકને ભમાયો મફુજી, તમને મારી ખબર નહીં.
આ ફૂલ તેરવા જવાનું છે, ભમાવા નહીં જવાનું.
અને તારી પછી
આર્યો સ્વભાવ મને તમારો ગમતો નહીં.
એ તો હું મગજનો થોડોક પેલો છું ને એટલે.
હાલ ગરજ કને છે? જેના મગજમાં ના ઉતરે તમારા કાકાનું તેરવવાનું, એટલી ગળા તમારા મગજમાં હારી વાત ઉતારવી પડે.
અહીં વાત સાચી છે,
એટલી ગળા તમારે પથરા ને ઓગળી રાખવી પડે. પૈસા બાપા કરવા પડશે કે હેડો ભૂલ થઈ છે, આપણે સુધારવી છે અને એને ફૂલ તેરવા જાવું છે.
રાખવી પડે. ના ના, ખરું ખરું. હવે ના કહે તો તમને કહું હું, તેતરી એ જેવા કહેવાના હતા અને હું એ જેવો તો નહીં પાછો તમને કહું હું. હાલે ગમે એવાને ભમાઈ નાખું, હાથનો છૂટો છું હાવ.
આપણે નહીં ભમાવા.
એટલે આ તો વાત કરી એમ.
તમે ભમાવા જાઓ તો પીણી તમારા કાકો નહીં ભમે.
હવે હવે
બે નીરી વાટ જોઈને કે હજુ સુધી ચમ ના આવ્યો મારો છોકરો?
એટલે એને ભમાવાના છે ને, મૂળ તો એ જ કહેવાય.
એમ ના કહેવાય, ફૂલ તેરવાના એમ કહેવાય.
એ એ તો હું સમજી ગયો.
તાણી ચાણી જવાનું છે કો.
મારા કાકાની વાત આવે છે ને મારી હિંમત તૂટી જાય છે ને કે ખરેખર આજ તેતરાઈ જીવતા હોય ને તો આ ફૂમતાઈનો વટ જ આખો અલગ હોય.
એ તો ભૂમતા કાકા તમારો વટ અમે જવાઈ દો છો.
ના
કોહડો તમારા કાકાનો વર તો અમે આબાઈ દો છો તાણ પછી.
ના ના, અત્યારે જવાનું છે અત્યારે.
હા, હવે ભૂમતા કાકા હેડતા પગલે ચી રીતનું તૈયાર થાવું
મફુજી, આ કહેવા હું કાલનો ફરું છું, પણ તમે કાલે ઘેર નતા એટલે.
એવું છે? આજે કશો વાંધો નહીં, બધાને તૈયાર કરીને રાખો, હું એટલે કડા નાહી ધોઈને આવું છું. હેડો.
એવું છે એમ?
હવ હો, હા હા.
સારું, જલ્દી આવો હો. એ હારું.
એ બાસ્કુજી, હા તમે બેસજો ગાડી.
એટલે શાંતિ રાખી, હજુ ઘર ધણી આયા નહીં ને અમે બેસી શું કરશે?
તમે બેહો, ગરદણી આવશે એટલે બેહી જાય.
પણ બે હશે કોઈ તારા વહી જાય છે.
એ બાસ્કુજી, તમે તાર આગળ બેસી જો.
આગળ બેસી જો એમ.
હા,
એટલે હું આગળ બેસી જઉં, મફુજી આઈને મને ઉતારે એટલે તમે અહો.
અરે બાસ્કુજી, મફુજી નાબાનું નક્કી નહીં.
એ તો જ્યાં બધા
હવે અમન શું ખબર ચોઈ જાય?
એટલે ચેટલી વાર છે હેડવાની પછી
હવે એ તો ઘર ધણીને ખબર, અમન ચોથી ખબર હોય.
કોઈ દાડો ઠકાણો હોતા નહીં હોય એનો.
ભૂપતજી, કીધું આ છોકરા ના લીધા હોત તો
હા તે છોકરા કેના જોડે મેલીને આવે લે?
લે ઘેર રાખો જ, પણ એમ કઉ છું
અરે ઘેર કોક રાખનારું તો હોવું જોવે કે નહીં જ ને.
કોઈ નહીં.
વાત કરો છો તે
લે પણ ખોટું હેરાન થવું. બાસ્કુજી,
બે દે લે. અરે ખરા ફૂમ તો આકો રહ્યા ને એનો તાલ છે. અરે આટલા વર્ષે એના બાને તેવરવા હેડ્યા છે, મોરે એક દોના તેવર્યા નતા લે કે પાછા આયા છે.
તેવર્યા તન ચોથી પાછા આવતા છે, નાટક છે બીજું કોઈ નહીં.
જે આખા ગામમાં કોઈના અંગાત નાટક ના થાય ને એ આ ફૂમતા આખા અંગાત થાય.
ભૂપતજી, હું ઘેર જઈને આવું હો.
હા
ફૂમતો આકો આવે ને કોઈ કીન તો કહેજો કે આવે છે.
હારું લે જોન ભાઈ.
એટલે છોકરાને પડીકું લઈ આવીને આવું.
હા હા ખટક રાખજો.
હા તો જલ્દી આવજો હો.
આ ઓળશ્યા. એ કીટુ, જાજે ઘરમાંથી શર્ટ લેતા તારું જા.
પણ કાકા હું
અરે જલ્દી શર્ટ લાય કે તું એ. ઇલો શું કરી લે?
માટી પાડું છું,
માટી ભરી છે? માટી ભરીને શું કરે તું?
ઘીટી પાડું છું.
ઢેપલી પાડી છે?
ઉવે પાડું.
પાડજે. અલ્યા એમ ના પડાય, જો તને કોઈ આવડતું જ નહીં લ્યા.
હમ
હા, એટલે જલ્દી કર કે તને મોડું થાય છે. હા, હવે ઢેપલી પાડો હડો. એ હા, લે શર્ટ લાય કે તું એ જલ્દી. મેળા બાબુ છે ને તારે ફરવા લઈ જાવ છે તને.
હા કાકા ફરવા ચોકાન.
અરે મેળામાં કીધું તો ખરા લ્યા. હા, હે એલું તું રમ હો.
એટલે હા હું બેસ કેવો આમ યાર.
અલ્યા પેલા બે જણા હતા તો ગયા તાણી
એ ઘેર જ્યાં આવે છે, શી ખબર મને, હું ખબર.
કેમ? ભૂપતજી, મફુજી આવી છે કીધું.
હા એટલે શું છે?
કોઈ નહીં, એટલે તમને કીધું એમ કે મફુજી આવે છે હો.
ના ના સાચું કહી દો કે મફુજી આવે છે એટલે અમે બધું સમજાશે.
કેમ એટલે?
ઓય આઈને બેસી મફુજી આગળ ચમ?
અરે ના, મારે તો ભાઈ એવું કેવું પડે.
ના ના ચોખે ચોખ્ખું કહી દો કે તમે ઉતરીને ચીડે આવતા રહો.
ના ના, મારે તો એવું કેવું છે. આ તો મેં તમને ખાલી કીધું કે મફુજી આવે છે એમ,
આ મફુજી હો આવતા, અમે પાછા નહીં વાળ્યા, અમે ઓ ચીડે બેસ્યો.
પણ મેં તો તમને ઉતારવાનું કીધું અને આ છોકરા છે એમ
આ તે હું કરે કના જોડે મેલીને આવો તાણી
સી સી એમ એમ. ના ના, બરાબર બરાબર ભાઈ, કેટલી વાર છે બધાને.
આગળ હવે
પડી કુખાઈને ઘેર રહ્યા હોત તો શું વાંધો હતો? તે હંગાત છે. જો બેહો હવે.
છોકરા લાયા એમ?
કીધું દસ રૂપિયા વાપરવા આલું તો ઘેર ના રહ્યો. શું કરવાનું કહો?
ઓ ના ના, બરાબર બરાબર ભાઈ, છોકરાને હરખ હોય કે?
હા, કે મેળો જોવા આબુ છે.
હે ટીંગુ, ગાડી બેસી જા.
અલ્યા તારી આ છોકરાના પગે મારી બેટું ભોય લબડી છે ને કા કેરમ બિહારીને આયા છે.
કેટલી વાર છે હવે?
તૈયારી છે હવે, તૈયારી છે.
હા હારું હેડો.
હે મફુજી આવે છે હમણે, એરા આવે એટલે આપણે હેડ.
મફુજી આવવાના છે અને નક્કી નતું આવવાનું.
ના ના, એ તો હું કઈ ના આવ્યો ને, એ આવે છે.
હારું હેડો. ભૂપતજી,
મને ઠીક નહીં રહેતું.
હવે તમને બધું થતું હશે. બાસ્કુજી, થોડા આગા જાજો.
લ્યો બેહી જો.
અરે આગા ચોકી પણ યાર.
મને બારી વાયરો હારો ગમે છે એટલે
તો અમન ઝેર જેવો લાગતો હશે એમ ને.
તો પછી ચેડે જતા રહો, ડાલું ખુલ્લું રાખશે આપણી.
એટલે બે હો ખેડા, તમે તમાર કરથી મોટો છું હું.
પણ બે આવા દો, બે આવા દો ભાઈ.
પણ મેં ચો બે હવે ના પાડી છે યાર.
અરે એક ના બે નાથ હોય. બેહો,
કેટલી રહ્યા મફુજી?
પણ ફોન તો કરો, ફોન તો કરો.
હે ફોન ની હાલ કઈ તો આવ્યો હમણે.
ખરેખર મફુજી નો પાર જ નહીં આવતો.
આવશે આવશે, તૈયારી થશે.
બે વખત હાથ વાજા આવો ને તાણી રે આવશી.
હા
આવશે આવશે.
લે કેટલી વાર છે હવે ડબલ વાર ડોહા તેરવવાની? હે ફૂમતે, ડબલ વાર જ કહેવાનું આમ તો.
બસ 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 વાઘુજી બસ, વારા ચડે વારો મેં પછી ગાડો હવને થાય.
અરે એ તો બધી વાત સાચી છે, પણ તમારે ડોહો ડબલ વાર ની તરી.
એ તો નદીમાં પાણી નતું ને એટલે.
હે એવું હતું એમ?
હા હમ
આપણે તળાવ હતું મોટું.
તળાવ હવે જો તેડાવતા હોય ને ઈ કણ જ તેડાવવા પડી તમને કહું હું.
રીના સડાવતા હો, હું તો મશ્કરી કરું ખાલી.
ના ના, એ તો કહું
હેડો બેહી જો.
ઓહો, એકલા છોકરાને જવાનું હતું તો કહેવાય ના, અમે છોકરું લાવો એટલે છોકરું જો તમારે.
ભાઈ છોકરાનું મેં નહીં કીધું, બધું બરોબર છે. જેમ જેમ તમે બેસી જાજો હેડજો.
બાસ કઈ.
હા, એટલે અમારા છોકરા તમને નજરે થાય છે, મારા છોકરા તમને નજરે થાય છે.
હા, અલ્યા ભાઈ બધાના નજરે થાય છે. જી વખતે પેલાને ફૂલ તેરવા ગયા હતા તે છોકરાને ગાડીએ ઉલટીઓ કરી કરી લુગડા અમારા બગાડ્યા તો તાણી હવે બેહવાનું ચો અને નીકળ મેળામાં ખોવાઈ જાય તો ચો હોકશે પછી હેરાન થવાનું.
તમારે કોઈ હોગવો નહીં, અમે હોગશે.
હા
અલ્યા પણ અમાર વાટ જોઈને તો બેહી રહેવાનું કે.
ભાઈ હવે જવા દો ને, હવે બેસી દો ને હવે
હા, એટલે
ઉતરજો બાસ્કુજી.
તમારે લેતા આવો છોકરો, અમે ચો ના પાડો છો?
બેસી જાજો. એટલે પણ શું કરવા
તો છોકરા ચો મેલવાના એમ કહો?
તો
અલ્યા પણ એની માયો નહીં ઘેર.
નહીં ઘેર કોઈ.
શું કરવા ધતન કરો છો? બેસી જાઓ હવે હાડો.
બે જણો સોના મના આવે.
અલ્યા ફૂમતારજી હેરાન હેરાન થઈ જા, મેળામાં ખોવાઈ જાય ને એટલે આખો દાડો હોગવાનો ને આપણે ઓમ તાકી રહેવાનું ખરા તડકાનું.
ભાઈ
અરે વાઘુજી છોકરા અમારા છે, હેરાન થાહા તો અમે થાહા, તમે થોડા હેરાન થાહો લે.
અલ્યા જી વખત મારા લુગડા ભરી કાઢ્યા તો પેલાના છોકરા ઉલટી કરી.
આજે છોકરાથી છેટા બેહો તમે તાર.
એટલે તમારે આવવાનું હોય તો બેહી દો, ના આવવાનું હોય તો ના પાડો.
તો
તાણી
તારે અમારો છોકરા લે અમે ચો મેલી મેલીને આવે?
વાતો ચેવી કરી છે લ્યા છોકરાને.
બેસી જાજો તમે.
ઓહો, મારું બેટું બધે તો છોકરા નહીં લઈ જાતા. હા, આ ભેગાનું ચોક જવાનું હોય એટલે છોકરા કેડમાં તેડી તેડી અને હેડે આવી છે.
અહીંયા ભાઈ,
એ તો આવી તાણી એ બાપડા ચાણી મેળો બાળી પછી
હા,
અહીંયા ભાઈ બેસી જાજો, હેડજો હવે.
હું આવું ફૂમતાઈ.
પણ એમને ઘર ધણી કશું કહેતા નહીં, તમે શું કામ વચમાં બોલો છો?
ચા કરતા કેટલી કરો.
બસ અમારા છોકરા નજરે થાય તમારે
એટલે નજરે નહીં થાતા હેરાન બધા થા.
હેરાન થાય તો અમે થાવ.
તામન લગી રે હેરાન નહીં કરા અમે.
કશું કોઈ નહીં, આ કશું નહીં. આ સવાણું ખાવા લઈને હેડ્યા છે. ઘેર તો છોકરાને સવાણું લઈને નહીં હાલતા, પણ આ વાયકણ સવાણું ભાડે છોકરા.
અહીંયા
હારું હેડું સવાણું જ ખાહી કે
અહીંયા ભાઈ બેસી જાજો, હેડજો, બેસી જાજો તમે. ખેગારજી બેસી જાજો.
એટલે તમારા કરતા તો બૈરા હારો.
અલ્યા જોકી અતાર વયથી.
અહીંયા
એટલે હવે સમજાવ ફૂમતાડજી,
મારા ડોહા વખત જ તમે બધું વેરાઈ જાય છે.
પણ વાતો ચેવી કરી છે ના હોય એની.
બેસી જાજો તમે, હેડજો.
હું આવું ફૂમતા કાકા.
એ ખટક કરજો.
એ હારું.
હવે પેલા મફુજી હાજર આવો.
ના ના આવશે એ તો હવે.
એટલે બાસ્કુ બેસ કે તું એ.
અલા પણ ભૂપતજી મોડું થાય છે પછી ખરા બપોરે કેમ પોકવાનું?
એ છોકરા ના ફાવતો આવતો રે ખોળામ.
આવો.
ટીંગુ તારા કે લાબુ છે?
ના કાકા, મને તો એ ફાવે હ.
હારું હેડ બેસ.
બધાના છોકરા છે તો અમારા છોકરા નહીં જાણી. લે ભા, ઓય
હો
લે હેડ, કાચક ના મેળા તૈયાર થઈ જા. હેડ
હા,
કાચક ના મેળે.
તમારા અંગત તો કાકા પેલા ચમ તાણી તમે મને ના પાડી એમ કેજો.
ઓવે એ પેલા ના પાડી હતી ને હવે હા પાડી બરોબર છે. હેડજે હેડ.
એટલે ચમ કાકા અચાનક કોઈ મને ખબર ના પડી વાતમાં.
એટલે તને બધી ખબર પડશે, તું હેડજે.
એવું હે?
ઓવે
લા ભૂમતા કા, આ વાઘુજી કેટલા જ્યાં છે?
એ ભાઈ તૈયારી છે, મોડું તો થાય છે પણ હવે શું કરવું?
ઈકો કરી ભૂમતા કાકા.
ઓવે
હારું હારું, હેડો હેડો હેડો, ખટક કરો, મોડું થયું.
આ વાઘુજી આવે છે, ઉભા રહો.
અરે ફૂમતારજી, વાઘુજી હવે ના આવી.
અરે તૈયારી છે, આવશે ભાઈ.
અરે એના રીશે બની ગયા છે.
અરે રીસે ના બળી, રીસે બળી હું કોઈ કીધું જ નહીં ને.
કોઈ ભમાવાનું જ નહીં બોલ્યા કે?
ના રે ના, વાહન ને વાહન તો ના ભમાવાય ને.
હે હા એમ.
ગામમાં એક ટાઈમે ના પોકું પાછો હું.
હારું બે હેડો હવે.
આઈ ગયા લ્યો વાઘુજી તો. અલ્યા તારી
બે જા ભાઈ, હેડ બે જા.
ઓ વાઘોજી,
ઓય મને નહીં ઠીક નહીં રહે.
હા
અભાન શું કામ છે?
હા
અભાન શું કામ છે? આપણે મોટા મોટા ચાર પાંચ જણા છે.
બરોબર, અભાનું કોમ નહીં એમ ને?
હા.
તો તો પછી ભૂપતજી છોકરાનું કોમ છે, બાસ્કુજી છોકરાનું કોમ છે, ખેગારજી ના છોકરાનું કોમ છે, અભાનું કોમ નહીં. હા, અભો તો નેન ચેકડું છોકરું ખરો કે?
એ બાપુજી હવે
હવે વાઘુજી,
આ જો, આ બાજુ આ જો, આ આવડા આવડા મેડમ ખોવાઈ જાય તો એનો બહુ હોક છે હોય.
ઓહો હો, હે બાસ્કુજી, આ તમે ભૂલ ધરાવા હેડ્યા છો કે છોકરો ફેરવવા હેડ્યા છો?
હા, અરે મફુજી પડીકું લઈ આવતો તોય મારો ઓરજો ઘેર ના રહ્યો.
અરે રાખવો પડે ઘેર. એ શું કામ છે છોકરાનું?
અરે બાપુજી, મારો છોકરો મારા વગર રહેતો જ નહીં.
હે, તમારો છોકરો તમારા વગર રહેતો નહીં.
હા હા,
બાસ્કુજી નહીં, બાસ્કુજી વગર નહીં રહેતો હોય કે?
એ તો એવું જ હોય કે.
ભૂપેજી, તમે લાયા છોકરો?
ઓવે એ તો મફુજી ઘેર કોઈ નતું ને એટલે લાવ્યો છું.
એવું છે?
ઓવે
તો તમારા બધા વગર છોકરા રહેતા નહીં એમ?
હા,
તો તમે બધા ઘેર રહો તો છોકરા ઘેર રહે કે નહીં રહે?
એટલે મને નહીં લઈ જવાય કણ.
અલ્યા શરમ આવે છે કે નહીં આવતી? પાંચ જણાને મોટા મોટા જવાનું હોય, છોકરું શું કામ છે? છોકરું કાધું ખોવાઈ જાય તો હળીએ સડવાનું કે નહીં?
બાપુજી,
અરે એ તો અમે ગભા પર બેહારી ફર્યા તા હો.
હા, હેરાન તો અમારે થવાનું કે હંકા હંકા ખોળાવાના તો ખરી કે અરે પેલો ખોવાઈ ગયો તો.
એ બાપુજી, મેળાની વાત તમે જવા દો. આ વિષ્ણુજી નો છોકરો ઉલટી કરી દીધી તે મારા લુગડા ભરી કાઢ્યા તા, બોલો.
અરે ઉલટી કરી તો મૂવી આપણે ઘેર આવીને નાહી નાખો, પણ ખોવાઈ જાય તો રેડિયામ બોલવરાઈ તાણી પેલો દડ્યો તો ત્રણ કલાકે.
પણ અમે ગભા પરથી ભોયા જ નહીં ઉતારે ચોથી ખોવાય.
બાસ્કુજી, તમારો ગભો કેટલા છે એ તમને ખબર નહીં પડે એટલી બધી ગરદીમાં.
એ મફુજી, અમાર છોકરા તો નેના ચાલે, પણ તમારો ભોચો નેનો છે લે, હારો લાગતો નહીં ગાડીમાં.
મારે અભો ખોવાઈ જાહે નહીં તો એકલો ઘેર આઈ કે હે. ઓએ પણ અરે આ વેટ વેટ ભરે મારા ઢેસણ ભરે ખોવાઈ જાય કે નહીં આઈ કી?
એ પણ
અમાર છોકરા તમે નજરે થયા છે.
પણ આપણે ખોવ જ નહીં, છોકરા ઘેર રહો અને તમે ઘેર રહો.
આબુ જ નહીં તાણે.
હા બરોબર.
હેડો
એટલે તાણે
તો બરાબર.
હેડો ભૂમતા કાકા, આપણે બે જણા જઈને ફૂલ તે રહી આવો.
ઉભા રહો.
અભા આપણે તો ઘેર જતો રહે.
એટલે ઉભા રહો, ઉભા રહો કાકાજી. હવે બધા ઘેર જ હેડ્યા છો એમ ને?
આ ઘેરે જવું વળી નહીં આબુ, છોકરાને નહીં લાવવું કે અમારે નહીં આબુ.
તો કશો વાંધો નહીં, તમારામથી ગમે તે કાઢાનો ડોહો મરી જવા દો. તમને કહું હું, આ નાખા ગોમના છોકરા લાઈન લાઈન ભેળા ના કરો ને તો મને કહેજો એ દાડે. હા તમે તાર જો હેડો, કોઈની જરૂર નહીં.
પણ ફૂમતાડજી,
એવું
નહીં જરૂર
હા, સાચી વાત
અરે
તમે તાર તો.
છે.
ફૂમતા કા મારી વાત સાંભળો મફુજી, આ બધાનું મૂળ હું છું. હું અમે લઈને આવ્યો એટલે હારા બે જણા ઘેર ગયા કે છોકરાને પડીકા લઈ આલીને આવો છે, અને છોકરા કેડમ બેહારી બેહારીને આયા, અને આ બે લાયા એટલે હારા આયા
લાવજ કે
હા, હાથે કરીને હું અભાન લાવ્યો છું, હાથે કરીને.
તે એના વાત લઈને આયા.
એટલે અભાન મેં તને હવાર ના નથી પાડી.
આ બરાબર છે, હાથે કરી મફુજી.
હવે વાઘુજી
આલુ પારો, મારી વાત પટી નહીં.
આ
તમે હાથે કરી લાયા તો હવે હું મારા છોકરાને ઘેર મેલું છું, હું જાઉં છું ફૂમતા કાકા હારે, એટલે હવ હવ ના છોકરા ઘેર મેલજો.
બરોબર
સતીશ જા ઘેર જતો રહો અને માર નામે દસ રૂપિયાનું લઈને ખાઈ જતા જતો રહે.
બરોબર છે.
બોલા દોડો ઘેર ઉપડો.
જા ટીંગુ રમવા જતો રહો.
ફૂમતા કાકા હું તમારા અંગાત આવું છું બસ.
હે
ઓ તારી માં છોકરા તો ડાયા છે, માવીતર એના ગોડા છે.
છોકરા ડાયા છે ને, ડાયા છે ને. આ અરે આ એના બા ચકરી છે બધાય.
એ
ચકરી કોઈ નહીં, બધું વાદા વાદમાં હેડ્યું છે.
હવે હટજો.
ઓય
હવે ખેગારજી હોભળો મારી વાત, એ જોખમ ભરી વાત છે, વાદ એ ના લેવરોય.
અરે મફુજી, અમન તો બધી ખબર પડે છે, અમે તો લઈને નતા આયા, પણ આ ભૂપતજી વાત ના કરી. ભૂપતજી છોકરો જોયો એટલે મુજે ઘેર જઈને મારા છોકરાને લેતા આવ્યો.
ના ના, પણ આપણે એક આધું છોકરું આવતું હોય તો આપણે સલવી લે, પણ આખા વાહના છોકરા લઈ જવાય.
મુહૂર્ત ના ના સાચી વાત છે, પણ મુહૂર્ત જાય છે, હેડજો હવે.
અને મફુજી હવે પછી ચોય કોઈનું છોકરું લઈ જવા દેવું નહીં.
લે હડ.
હવે હું આડો થયો.
બસ બસ.
હાડો
ના ના
એ ભા આ રે તું એ
બરોબર છે.
તું તો લે હેડ.
જા ભાઈ
અરે ઘેર જતો રે જા,
જતો રે જા.
ડાયો છે, સેલરી લાવશી તાર કાકો તારો, લે જા ભારો.
બે ભારી લાવજો કાકા.
હારું હારું.
હું બે હું હાડો ચેડે હાડો.
ઓય આવરા, અરે હમણાં આવરા.
ના ના એ કશો વાંધો નહીં, જવા દે જવા દે.
મફુજી બેહી દો ને, મોડું થાય છે.
જો ચેડે જતા રહો.
વાપરી ભૂમતા કાકા, લે હવે ગમે એટલી ગરદી છે તો ચીવી મજા આવશે.
હે ના ના સાચી વાત છે.
આપણે એકલા જાહા નહીં એટલે સુખ શાંતિ ફૂલ તેરીને આવશે ને, એટલે એ વાતની આપણે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હે હે થઈ જાય.
હેડવા દે ભાઈ.
હા, મારું S B Hindustani. હા.